સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારીનો વધુ એક કિસ્સો. કાપોદ્રાના આધેડને 2.5 મહિનાથી ઓપરેશન માટે ધક્કા, ઓપરેશન થિયેટર બંધ હોવાનું કારણ. સુરત સિવિલ હોસ્પિટલમાં બેદરકારીનો ગંભીર કિસ્સો સામે આવ્યો. કાપોદ્રા વિસ્તારના એક આધેડ, જેમની એક આંખે દૃષ્ટિ ગુમાવી દીધી, તે 2.5 મહિનાથી સારવાર માટે હોસ્પિટલના ચક્કર લગાવી રહ્યા છે. તબીબોએ તેમને ઓપરેશન માટે માત્ર તારીખો આપી, પરંતુ ઓપરેશન થિયેટર બંધ હોવાનું જણાવી ફરી મોકલ્યા. આધેડની બીજી આંખ પણ નાજુક સ્થિતિમાં છે અને સમયસર સારવાર ન મળવાથી સંપૂર્ણ દૃષ્ટિ ગુમાવવાનો ખતરો છે. આ ઘટનાએ હોસ્પિટલના વહીવટ પર સવાલો ઊભા કર્યા. ભૂતકાળમાં પણ 2018માં એક દર્દીના મોતનો કેસ સિવિલ હોસ્પિટલની બેદરકારી સાથે જોડાયેલો હતો. આધેડે હવે આરોગ્ય અધિકારીઓને ફરિયાદ કરવાનો નિર્ણય લીધો. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તપાસની ખાતરી આપી, પરંતુ વારંવારની ફરિયાદો હોસ્પિટલની નબળી વ્યવસ્થાને ઉજાગર કરે છે.
તમારું નામ?
ભીખુભાઈ.
તમને શું તકલીફ થઈ છે અને ક્યારથી તકલીફ છે?
આંખનું 3 મહિના થાય, અહીંયા તારીખ લખી છે.
શું તકલીફ છે?
આંખનું આ પડદાનું ઓપરેશન છે મોતિયાનું. એ એમ કે તમારે એ કે હજી 2 મહિના વહી જાય, 3 મહિના વહી જાય એમ.
કેટલા મહિનાથી ધક્કા ખાવ છો?
આ 3 મહિના થાય, એમાં તારીખ લખી છે.
આંખમાં કઈ રીતે નથી દેખાતું?
આ આંખમાં તમારું મોઢું ન દેખાય મને. અને આ આંખ બંધ કરું ને તો તમારું મોઢું દેખાય. હું રોડ નથી ટપી શકતો રાતે કે દિવસે.
સિવિલમાં તમે કઈ કઈ જગ્યા પર જઈ આવ્યા છો?
અહીંયા જ છે, અહીંનું જ છે.
કેટલી કઈ કઈ અને કઈ કઈ બિલ્ડિંગમાં જઈ આવ્યા?
પેલા ત્રીજા માળે અને પછી આપણે પેલા માળે ઓલું છે ને નિદાન કરે ને ત્યાં.
હા. હા, શું કહે છે ડૉક્ટરો?
એ એમ કે આ બિલ્ડિંગ બંધાય ને પછી તમે આવો એમ.
હા.
એવી રીતે એ મને કહે. તો મેં કીધું મારે કેટલાક હગાવાલાનું હું તેડાવું છું, હગાવાલા પછી ગામડેથી કેટલાક આવે, તો મારે કાંઈ કે હગાવાલાને વારાઘડી ગામડે મારો એક તો કોઈ છે નહીં, મારા એક દાદા છે, મારો કોઈ છે નહીં, તો મારે શું કરવું?
હવે શું થવું જોઈએ? તમારે શું માંગ છે?
હવે મને આ તકલીફ છે તો રાજકોટ વાળી બસ આવે છે તો હું એમાં ન જાઉં. મારી પાસે આધાર કાર્ડ કે કોઈ વસ્તુ નથી સાહેબ. તો હવે અહીંયા રાજકોટ વાળી બસ કેદી આવતી તો મેં કીધું મને રિપોર્ટ કરજો તો હું ઉયો જાઉં એમ. હવે આ આંખમાં દેખાતું નથી તો હું શું કરું?